નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે વાત કરવી છે ગણેશ ગોંડલની. ગણેશ ગોંડલ છેલ્લા ઘણા દિવસથી ચર્ચામાં છે. આજે જુનાગઢ પોલીસ ગણેશ ગોંડલના જે ફરિયાદી છે સંજય સોલંકી, તેને લઈને ગોંડલ પહોંચી હતી. આખા મામલાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. જુનાગઢથી લઈને સંજય સોલંકીને કઈ રીતે પોલીસ ગોંડલ પહોંચી તેને લઈને આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આખી વાત, આખો ઘટનાક્રમ પોલીસે રિક્રિએટ કર્યો છે. પરંતુ તમને મારી પાછળ આ બેકગ્રાઉન્ડમાં દેખાતું હશે આઈ સપોર્ટ ગણેશ ગોંડલ, આ રીતનું એક સોશિયલ મીડિયામાં કેમ્પેનિંગ પણ ચલાવવામાં આવી રહ્યું છે. આ કેમ્પેનિંગ ગણેશ ગોંડલના જે ઓળખીતા પાળખીતા મિત્રો છે, જે ગોંડલના લોકો છે, તેમના દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે અને તેની અંદર લખવામાં આવ્યું છે કે લુખ્ખાગીરી કોને કહેવાય પહેલાં એ જાણી લેવાય અને સાથે સાથે હકીકત શું છે એ પણ જાણી લેવાય. બાકી કોક કે એમ હાલી ન નીકળાય જોયા જાણ્યા વગર. બાકી જ્યારથી યુવા નેતા ગણેશ ગોંડલે નેતૃત્વ હાથમાં લીધું છે ત્યારથી જ આ વિસ્તારમાં અસામાજિક તત્વો અને લુખ્ખા તત્વોની ગુંડાગીરીઓ સંકેલાઈ ગઈ છે. આ સંકેલાઈ ગયાની વાત કરી રહ્યા છે, પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે આજે સવારથી મને લગભગ 100થી 150 જેટલા ફોન આવ્યા છે અને દરેક ફોનમાં, કારણ કે ક્યાંક ને ક્યાંક વાત જે રીતે કરવાની હતી તે રીતે નથી કરવામાં આવી, પણ મને એવું કહેવામાં આવ્યું કે તમે માત્ર નેગેટિવ વાત બતાડી રહ્યા છો, તમે માત્ર એ બતાડી રહ્યા છો જ્યાં ગણેશ ગોંડલની બદનામી થાય. એમને મને ઘણા વીડિયો પણ મોકલ્યા અને વીડિયો એ મોકલ્યા કે કોરોનામાં એમને કામ કર્યું છે, એમને ફ્લડમાં કામ કર્યું છે. એટલે પહેલાં તમને એ વીડિયો પણ બતાડું, કારણ કે અહીંયા એવું કહેવામાં આવ્યું, પહેલાં તમે એ જોઈ લો. આ વીડિયો છે, આ વીડિયો કોરોના વખતનો છે, ફ્લડ વખતનો આ વીડિયો છે અને તસવીરો છે કે જેની અંદર ગણેશ ગોંડલ જે છે એ લોકોની મદદ કરી રહ્યો છે. અરે ભાઈ, મદદ તો કરવાની જ હોય, કેમ કે તમારા માતાશ્રી છે એ ધારાસભ્ય છે, તમારા પિતા જયરાજસિંહ જાડેજા છે જે પૂર્વ ધારાસભ્ય છે અને તમે પોતે તમારું રાજનૈતિક ભવિષ્ય બનાવવા માંગો છો. જો જનતાની વચ્ચે તમે તમારા રાજનૈતિક ભવિષ્ય બનાવવા માંગતા હોય અને ન રહો તો જનતા તમને ન સ્વીકારે. અને આ વીડિયો પણ મોકલવામાં આવ્યા, એટલે આ વીડિયો એ કહેતા મોકલવામાં આવ્યા કે અમે માત્ર નેગેટિવ ન્યૂઝ બતાડી રહ્યા છે, પણ આ વીડિયો પણ અમે બતાડી રહ્યા છે. સાથે તમને આ વીડિયો પણ બતાડું, કારણ કે આખો સવાલ આ વિડીયોથી શરૂ થયો. આ વિડીયોથી જ્યારે નિર્ભય ન્યૂઝે નિર્ભય રીતે આ વીડિયો બતાડ્યો અને કહ્યું કે ગણેશ ગોંડલને જરા પણ શરમ નથી, એ પોલીસ કસ્ટડીમાં છે, એના મોઢા ઉપર નથી લાગતું કે ક્યાંક પોલીસ કસ્ટડીમાં છે, પોલીસ એને સાથ સહકાર આપતી હોય તેવું લાગી રહ્યું છે. અને ક્યાંક ઇન્વેસ્ટિગેશનને લઈને નિર્ભય ન્યૂઝે સવાલ ઊભા કર્યા હતા. ઇન્વેસ્ટિગેશન સાથે સાથે પોલીસ કઈ રીતે ગણેશ ગોંડલ સાથે વર્તન કરી રહી છે, કારણ કે અહીંયા જે બાજુમાં કર્મચારી ઊભો છે એ પણ પોલીસનો કર્મચારી છે. ક્યાંય ગણેશ ગોંડલના ચહેરા ઉપરથી એવું નથી લાગતું કે પોલીસ કસ્ટડીમાં હોય, અને વિશ્વાસ છે કે પોલીસ કસ્ટડીમાં છું, બહાર નીકળી જઈશ. પણ સવાલ અહીંયા એ આવી રહ્યો છે, કેમ કે મને આજે સવારથી અઢળક ફોન કરવામાં આવ્યા છે. ત્યાં આગળ ગણેશ ગોંડલના સપોર્ટમાં ફોન કરવામાં આવ્યા છે, ગોંડલથી ફોન કરવામાં આવ્યા છે, જેમાં ફોન કરવાવાળા એપીએમસીથી લઈ અને ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ પણ હતા અને ગોંડલના સ્થાનિક ક્ષત્રિયો પણ હતા. તો હું આ બધાને એક સવાલ પૂછવા માંગુ છું. આ બધાને મારો એક જ સવાલ છે કે કામ તો સોશિયલ વર્ક જેને કહી શકાય, કારણ કે ગણેશ ગોંડલને તો પોતાનું રાજનૈતિક ભવિષ્ય બનાવવું છે અને માટે તેઓ સોશિયલ વર્ક કરી રહ્યા છે. અપ્રિશિએટ કરું છું, ખૂબ સારું કામ કરી રહ્યા છે. પણ શું તમે સમાજનું કામ કરતા હોય કે સમાજમાં કોઈને મદદ કરતા હોય એનો મતલબ એ થાય કે તમને પરવાનો મળી ગયો છે કોઈને મારવાનો અને કોઈ પણ વ્યક્તિને એના ઘરેથી કિડનેપિંગ કરીને ઉઠાવીને લઈ જવાનો? આ સવાલ નિર્ભય રીતે નિર્ભય ન્યૂઝ પૂછી રહ્યો છે. એટલા માટે પૂછી રહ્યો છે કે કોઈને કાનૂન હાથમાં લેવાનો અધિકાર નથી આપ્યો, અને નિર્ભય ન્યૂઝે આ સ્ટોરી ચલાવી તો એટલા માટે ચલાવી કે FIR રજીસ્ટર થઈ છે અને ગણેશ ગોંડલ અત્યારે પોલીસની કસ્ટડીમાં છે, જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. એટલે તમે એવું કહી દો કે કોરોનામાં ગણેશભાઈએ ખૂબ સારું કામ કર્યું છે, એનો મતલબ એ નથી થતો કે તમને કોઈ દલિતને મારવાનો કે કોઈને મારી અને એનું કિડનેપિંગ કરવાનો અધિકાર મળી ગયો છે. આ સવાલ અમે પૂછીશું, એક પત્રકાર તરીકે પૂછીશું, કારણ કે કોઈ એક વ્યક્તિને માર મારવામાં આવ્યો છે અને જે વ્યક્તિને આ માર મારવામાં આવ્યો છે એને FIR પણ રખાવી છે. તમે સમાધાન કરી લીધું હોત, પોલીસ ઇન્વેસ્ટિગેશન ન થતું હોત તો કદાચ આ વાત અમારા સુધી પહોંચી પણ ના હોત. પણ એક મીડિયા કર્મચારી તરીકે, એક પત્રકાર તરીકે આ સવાલ પૂછવાના અધિકાર મને છે. સવારથી જ જે લોકો મને ફોન કરી રહ્યા છે એ લોકોએ ઘણા બધા એવા શબ્દ પણ કીધા જે હું અહીંયા આગળ અત્યારે કેમેરાની સામે નથી બોલી શકતી. પણ આ લોકો ઉપર મને સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે ઘણા બધા લોકો ક્ષત્રિય હતા જે મને અપશબ્દ બોલી રહ્યા હતા, જે મારી સાથે ગાળાગાળી કરી રહ્યા હતા. એ લોકોને હું પૂછવા માંગુ છું કે જ્યારે પુરુષોત્તમ રૂપાલાનો મુદ્દો ચાલતો હતો ત્યારે એ ક્ષત્રિય સમાજની બહેન દીકરી માટે હું નિર્ભય ન્યૂઝ અહીંયાથી ઊભા રહીને પુરુષોત્તમ રૂપાલાને સવાલ પૂછતા હતા. એ સવાલ પૂછતા હતા, બેન દીકરીઓની અસ્મિતા માટે સવાલ પૂછતા હતા. તો આજે મને શરમ આવી રહી છે એ લોકોને કહેતા કે એ ક્ષત્રિયોને કહેતા જે મને ગાળો બોલ્યા હતા. કેમ એ બેન દીકરી તમારી બેન દીકરી બેન દીકરી અને કોઈની બેન દીકરી એ બેન દીકરી નથી? કારણ કે તમે તમારા પોતાના સંસ્કાર ઉપર સવાલ ઊભા કરી રહ્યા છો. એક ક્ષત્રિય સમાજ જે બેન દીકરી માટે માથું કાપીને આપી દે, એ જ ક્ષત્રિય સમાજ કે જે આજે મને ફોન કરી રહ્યું હતું, સવાલ પૂછી રહી છું, સવાલ નિર્ભય રીતે પૂછી રહી છું, કારણ કે સવારથી અત્યાર સુધી લગભગ 100-150 ફોન હતા, બધાના જવાબ નથી આપી શકી, પણ પ્રયત્ન કર્યો છે કે બધાના સવાલના જવાબ આપી શકું. અને જે લોકોએ મારી સાથે વાત કરી છે, જે લોકોએ મારા માટે મીમ્સ બનાવ્યા છે, એ લોકોને પણ પૂછી રહી છું, કારણ કે મારી પાસે એ લોકોની બધી જ ડિટેલ્સ છે, વીડિયો કોલ રેકોર્ડિંગ પણ છે અને ફોન કોલ્સના નંબર પણ છે. આ લોકોને હું આગળ મારે જે લીગલ કાર્યવાહી કરવાની છે એ તો હું ચોક્કસ કરીશ, પણ હું તમને કહી રહી છું કે હું પત્રકાર છું અને એક પત્રકાર તરીકે ગણેશ ગોંડલે જ્યારે ખોટું કામ કર્યું છે તો તેના વિરુદ્ધમાં પણ અવાજ ઉઠાવવાનું કામ એ મારું જ છે અને હું કરતી જ રહીશ. જેને જે કરવું હોય તે કરી શકે છે.